હેલો ફ્રેન્ડ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીએ ફોદ બાઇટ્સ. નામ અલગ છે તેમ recipe પણ ખૂબ જ યુનિક અને ટેસ્ટી છે, તો તમે પણ બનાવજો. આ રીતે મેં અત્યારે ફોદના પત્તા લીધેલા છે. આ સરસ એવા ચોમાસાની ઋતુમાં આ રીતે ફોદના ભાજી આવે છે, તો તમે પણ જો આ ફોદની ભાજીનો ઉપયોગ ના કર્યો હોય તો કરી અને આ રીતે કંઈક અલગ એવી recipe બનાવજો. મેં અત્યારે ફોદ બાઇટ્સ બનાવે છે, પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગ્યા છે. આ રીતે સરસ એવા કૂણા પત્તાને મેં ઝીણા સમારી લીધા છે અને તેને પંદર મિનિટ સુધી પાણીની અંદર પલાળી રાખી અને પછી તેની અંદરથી પાણી નિતારી લીધેલું છે. અને ત્યારબાદ તેની સાથે જ આપણે જે મસાલા કરવાના છે તેમાં રેગ્યુલર મસાલામાં આપણે ગરમ મસાલો, ધાણા જીરું, હળદર, મરચું અને મીઠું લઈ લઈશું. તેની સાથે જ આપણે તેમાં ત્રણ ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. સાથે જ મેં ખજૂર આંબલીની ચટણી લીધેલી છે અને તેની અંદર વરિયાળી લેવાની છે, તલ અને આખા ધાણા લીધા છે, તેને શેકી અને અધકચરા ક્રશ કરી લીધા છે. આની સાથે થોડો ટેસ્ટમાં વધારો કરવા માટે આપણે તેમાં લીલા મરચાં અને મેથીનો ઉપયોગ કરીશું અને તેની સાથે જ આપણે ચણાનો લોટ એક બાઉલ લેવાનો છે. હવે આપણે આનું બેટર બનાવવાનું તૈયારી કરીએ. તો એક મોટા બાઉલની અંદર આપણે જે આ ઝીણા સમારેલા ફોદના પત્તા હતા તે અંદર એડ કરી લઈશું. તમે આમાંથી કઈ recipe બનાવો છો તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તેની સાથે જ મેથી અને લીલા મરચાં લઈ લઈશું. તેની સાથે જ આપણે વરિયાળી, તલ અને આખા ધાણા જે શેકેલા છે તે લઈશું. આની અંદર આપણે જે રેગ્યુલર મસાલા આપણા હતા તે પણ તેની અંદર એડ કરી લઈશું અને સાથે જ તેનો ખાંડ ઉમેરીશું. સરસ એવો ચટપટો અને એકદમ ટેસ્ટી એવો ટેસ્ટ લાવવા માટે ખજૂર આમલીની ચટણી અંદર મેં એડ કરી છે અને થોડું લીંબુનો રસ પણ અંદર એડ કર્યો છે, જેથી કરીને તેનો ટેસ્ટ અને કલર ખૂબ જ સરસ લાગે છે. સાથે જ અંદર ચણાનો લોટ મિક્સ કરવાનો છે. આ રીતે ચણાનો લોટ બરાબર મિક્સ કરી લેવાનો. જેમ જરૂર પડે તેમ થોડો થોડો ચણાનો લોટ અંદર એડ કરતા રહીશું અને મિક્સ કરતા રહીશું. ત્યારબાદ તેમાં જરૂર પ્રમાણે થોડું થોડું પાણી પણ અંદર એડ કરીશું અને સરસ એવું બેટર તૈયાર કરી દઈશું. આ રીતે સરસ આપણું થીક બેટર જ રાખવાનું છે, પતલું ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ બેટર રેડી થઈ જાય ત્યારબાદ તેની અંદર હવે આપણે થોડા ખાવાના સોડા અંદર એડ કરીશું. આ રીતે અંદર થોડા ખાવાના સોડા એડ કરવાના છે અને તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. જો જરૂર લાગે તો તેમાં થોડું પાણી ઉમેરી શકાય છે.
એક થાળીની ઉપર મેં તેલ લગાવી અને તૈયાર જ રાખી હતી, તો તેની ઉપર આ બેટરને સરસ એવું પાથરી દઈશું અને સરસ એવું આ બેટર આપણું પથરાઈ ગયું છે. હવે એક કડાઈમાં મેં પાણી ગરમ કરવા મૂકેલું જ છે, તો આ થાળીને પણ ભેગી અંદર સ્ટીમ કરવા મૂકી દઈએ અને આને પંદર મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર જ આપણે થવા દઈશું. અને પંદર મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું છે કે આપણા સરસ રીતે ચડી ગયા છે કે નહીં આ બાઇટ્સ. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવું આપણે આ બાઇટ્સને ચડી ગયા એવું લાગે છે. તો ચેક કરી લઈએ કે ચપ્પુની ઉપર આ બાઇટ્સનું ચોંટતા નથી, એટલે સરસ એવા ચડી ગયા છે. હવે તેને એક તેને સ્ટીમરમાંથી બહાર કાઢી લઈશું અને પંદર મિનિટ પછી તેને કટ લગાવીશું. આ રીતે તમારી પસંદ અનુસારના કટ તમે લગાવી શકો છો. મેં અત્યારે સ્ક્વેરમાં લીધા છે. ત્યારબાદ તમે સરસ એવા તમે જોઈ શકો છો કે સરસ એનું દેખાવમાં ખૂબ જ સરસ લાગી રહ્યા છે અને જેટલા દેખાવમાં સરસ છે એટલા ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ છે. અને બાળકોને આવી અવનવી ભાજી જો ખવડાવવી હોય તો આ રીતે કંઈક અલગ રેસીપી બનાવીને ખવડાવી શકાય. ત્યારે એક કઢાઈની અંદર તેલ લીધું છે, તેની અંદર મેં રાઈ એડ કરી છે, સાથે જ જીરું લીધું છે, હિંગ થોડી લઈશું અને તેની સાથે જ હવે આપણે તેની અંદર તલ અંદર ઉમેર્યા છે અને આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દઈશું અને તેને બાદ તેની અંદર જે બાઇટ્સ આપણા બનીને રેડી થઈ ગયા છે તે અંદર ઉમેરી લઈશું અને આ રીતે સરસ એવા બાઇટ્સ અંદર મિક્સ થઈ કરી લઈશું અને તેને ધીમા તાપ ઉપર જ આપણે પાંચેક મિનિટ સુધી બરાબર મિક્સ કરી લઈશું કે જેથી કરીને તેલની અંદર સરસ એવા એ સંતળાઈ જાય અને બધા જ મસાલા અંદર મિક્સ થઈ જાય. આ રીતે સરસ એવા ક્રિસ્પી આપણા બાઇટ્સ રેડી થઈ રહ્યા છે. હવે તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ લુકમાં લાગી રહ્યા છે, ગરમા ગરમ છે. તમે જોઈ શકો છો દેખાવમાં પણ એટલા સરસ છે ને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો તમે પણ આ વખતે ફોદની ભાજીમાંથી આ રીતે રેસીપી બનાવજો. મેં ઉપર થોડું કોપરાનું છીણ ગાર્નિશ કર્યું છે અને સાથે જ લીલા ધાણા ઉપર ગાર્નિશ કરીશું. તમે મારા વીડિયો ક્યાંથી જુઓ છો કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો અને Sachina kitchenમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે પણ જણાવજો. મારા વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને અત્યાર સુધી જો મારી ચેનલ Sachina Kitchenને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Enjoy, bye friend.